જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા કરીએ તમે બધા મજામાં જ હશો. તો આપણે અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણે ગૌશાળામાં આપણી ગાયો અત્યારે ખાય છે અને બધાએ ફૂલ મસ્ત મજાનો સપોર્ટ કરે, દિલથી thank you. ને ઘણા લોકો નથી સપોર્ટ કરતા, તો થોડો થોડો સપોર્ટ કરતા હતા ને ઘણા બધા લોકો સપોર્ટ કરે છે અને દિલથી thank you. અને આપણા વધારે પૂરતા ગાયોના જ વિડીયો આવતા રહે અને કોઈ ખેતીવાડીના ને બાળકોના ને ઈ વળી મૂકીએ અલગ. કેમ કે આખો વિડીયો પૂરો કરવો હોય તો આપણે કેમ કરવાનો? આખું ગાયોનું તો શું કહેવું, ગાયો સામે બોલતી નથી, નકર તો હું જ ગાયો બે જલાવી લે, કોઈનો વારોય ના આવવા દે. તો આપણી ગાયો અત્યારે શું કરે હું તમને હમણાં બતાવું. આપણી ગાયો અત્યારે ખાય છે અને બંસુ ને બધા ખાય છે મસ્ત મજાના. અને ટાબરી આપણા વાં ખાય છે. દેવા આમાં દેવા બધી લાટકો હળી ગયેલ છે. ઊભો હોય ને તો દાંત જ આવે એવો અમાર દેવાના. આપણી ગૌરી છે ને, આપણી ગોરલ છે ને, આપણી જમના છે ને, આપણી માંડવી મસ્ત મજાની ઉગી ગઈ છે. અને કોની કોમેન્ટ ના આવી કે અમારે તમારી માંડવી જોવી છે તો બતાવજો, તો એટલામાં નથી બતાવવાના. કોમેન્ટ કરી હોત તો અમે બતાવવા તમારી માંડવી. પણ એમાં એવું થયું, કાલે કોમેન્ટ બંધ રહી ગઈ હતી ચેનલ વિડીયામાં, ઓલા હા, એમાં કોમેન્ટ બંધ રહી ગઈ હતી, એમાં કંઈ લોકોનો વાંક નથી. પણ આજે જેને જોયું હોય તે આજ કહી દેજો, અમે દેખાડશું તમને અમારી માંડવી. તો ભાઈ પંખો, તો ભાઈ ને એના પપ્પા ગામમાં ગયા હતા અને પંખો લઈ આવ્યા છે. અને કયો કંપની કઈ વેરાયટી પંખાની આવી હોય તો મને ખ્યાલ નથી, પણ ભાઈ આપણે કંપની ને વેરાયટી ને બધું બતાવશે, કેમ કે એ લેવા ગયો તો. તો ભાઈ કઈ કંપનીનો પંખો લઈ આવ્યો ને કેવો પંખો લઈ આવ્યા? આપણે આ પંખો કેટલા વર્ષ હાલ્યો?
20 વર્ષ.
20 વર્ષ પછી ફાઇનલ નવો પંખો લીધો. 20 વર્ષ હાલ્યો ને, એટલે હજી હાલે જ છે, પણ એને હવે અમે બહાર સેટ કરી દેવું, કેમ કે અહીં બહુ ગરમી થાય, નવા પંખાની જરૂર હતી. હાવ એકદમ હમો કરાવી કરાવીને થાકી ગયા. ઓસરીમાં રોગો પંખો રાખ દેવું ને તો કોકને એમ થાય પંખો છે, પણ જ્યાં આવે મહેમાન તો એમ કે કાલે જ ખોટકાઈ ગયો કા, એવું કેવા થાય. બીજું ગરીબ માણસને જો આમ છે બધી સુવિધા ના હોય પંખાની ના તે, જે થાય એ તો લેવી પડે ને કરવી પડે ને. કેવા કલરનો આવ્યો? બ્રાઉન કલરનો. તે ત્રણે જ પાંખિયા કેમ આવ્યા?
તમે જાણો ને તો કેટલા આવે?
શિયાર ના હોય પંખામાં શિયાર પાંખિયા? ત્રણે જ હોય. કોમેન્ટ કરજો, ચાર પંખિયા પાંખિયામાં પંખામાં પાંખિયા હોય કે ત્રણ હોય, કોમેન્ટ કરો. હું તો કહું ચાર જ હોય.
દુકાન વાળો ભૂલી ગયો, કંપની વાળો ભૂલી ગયો? કોમેન્ટ કરો, ચાર હોય કે ત્રણ? કોણ ભૂલી ગયું, હું કે દુકાન વાળો? તો આપણે પંખાનું મસ્ત મજાનું ફિટિંગ ચાલુ છે અને કેવો ફરે ને કેવી રેન્જ હોય આની તો મને ખબર નથી. આગળ જતા કેટલું, શું કહેવાય એ આવડે, ઓલી સ્પીડ ભાગે એને શું કહેવાય? હે, સ્પીડમાં બહુ જાતો એને શું કહેવાય? કેટલા ગેરમાંથી જાતો હોય એમ ને? આ કેટલા ગેર વાળો હે?
10 ગેર.
50 ગેર વાળો લઈ લેવાય ને.
મૂંગો પડી જા.
એમ તો હાલો, ભાઈને એના પપ્પા પંખાનું કરે છે રિપેરિંગ ને નવો પંખો હમણાં આજે લઈ આવ્યા, અનબોક્સિંગ થઈ ગયું છે. અને બેન આપણી ગઈ છે ક્યાંક.
કોલી કાકી.
ક્યાં ગઈ? અને એને ભેગા મહેમાન આવ્યા, એ ગયા.
જાનુકા.
એની મમ્મી દાંત મારશે, પણ હવે શું કરે, હવે જાતી નથી એમ કે મારે રોકાવું.
આ પંખો ઓછો હાલે એટલે અમે
સ્ટાર્ટ થયો, ચાલુ. બધા હવા લેવા માંડો. બહુ નથી હવા ફેંકતો. એ વા વધારો, વા વધારો, વધારો. આ ઇન્વર્ટર ઉપર છે, લાઇટ નથી. ઇન્વર્ટર ઉપર એટલો પંખો ફરે છે. હા, લાઇટ નથી અત્યારે. બધા આવા, બધા આવા. હું ક્યાં જાઉં?
Good night.
આ ઇન્વર્ટરમાં એટલી હવા ફેંકે તો બહુ સારું કહેવાય, નહીં કે લાઇટ આવી જાય? એ મરી ગયા તા, ઓલો 20 વર્ષ થયા વાપરતા હતા, વહેલું સમજી જવાનું. હે, એ કેવો કંપનીનો હવા બહુ સારી ફેંકે હો ખરેખર. હા, મરી ગયા આજ સુધી જોતા ઇન્વર્ટરમાં એટલી હવા ફેંકે તો આપણે એક પંખો થઈ રહીએ. આ ટેબલ પંખા ઘણા છે, શિયાળતા ટેબલ પંખા છે.
Good night.
તો ફાઇનલ અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા છે ને અત્યારે આપણી ગાયો શું કરે છે તમને ખબર છે? શું કરે? કાંઈ નહીં, ઊભી છે. ખાવાનું જ કોઈ દેતું નથી. આખો દિવસ વીડિયો બનાવ્યા રાખે, કોઈ ખાવાનું દેતું નથી. ગમતું ને કાં ગમતું યા બંસી કેમ રોવ? જોઈ લે, જોઈ લે, મોરલી જતા આહુણો તો પડ્યા જ રાખે. ફ્રીજમાં દૂધ છે બેન. તો આપણે બેન ચા બનાવે અને અમે બધા હુતા હતા ને તો નવા પંખાની હવા કેવી લાગી ભાઈ?
ખબર જ નથી.
હા, કરીએ એમ. ફ્રીજમાં દૂધ છે. કરીએ એક દૂધ રાખે, એમાં કોણ મહેમાન આવે પછી?
અમારું વાવે બનશું છે.
બનશે ને બનશે, લાડ કર, લાડ કરતા.
તું જા, જો તને બોલાવે. વિડીયો ઉતાર.
ખતરનાક બિલ્લા, ખતરનાક મારે.
આને હું
તો આપણા દેવાન દુર્ગાન બધા વાં છે ને, ઓય માં દેવા તા હેઠા બેઠા, માં બિચારા દેવા. મને દેવાન દેખું ને દાંત આવે, માંડ બચાવ્યું.
એ કેમ જીવતો રહ્યો ને તો હું ને મારે રામ જાણે, બાકી કોઈ જાણતું નતું. દેવા
જો આજે તો બધા ઉઠી ગયા. આજે બપોરે બધા હોઈ ગયા તો આપણા પંખાની હવા ને આપણે ભાઈએ બનાવ્યો ચા. આમાં તો હું ખતમ થઈ.
ચા.
ભાઈએ બનાવ્યો ચા.
તો હાલો બધા ચા પીવા કે.
હા.
ત્યારે કેટલા વાગી ગયા? આમ તો 4 વાગી.
એક સાની રકાબીના 500 રૂપિયા. અત્યારે 4 વાગ્યા.
તમારે તો ચા એ મૂંગી 500 રૂપિયા.
હા, હાવ ફેંકું મારે. અહીંયા બેહીને ફેંકું માર્યા રાખીનું કામ.
સ્પેશિયલ ગાયના દૂધની બની.
ગોલરનું દૂધ છે, ગોલરનું, જમનાનું.
હા, ગોરેલના અને જમનાના દૂધ કે એટલા સસ્તા નથી પીવા કા?
હા, 500 રૂપિયા ચા બનાવી.
500 રૂપિયાની ચા બેની ગોરલ ને ચા સસ્તા નથી.
Please take the mobile.
બંધ કરી દે ભાઈ, બંધ કરી દે.
દર્શીલને બેહાડ દે કોકની ગાડીમાં.
જો મિત્રો, તમે કોઈ દી ઝૂલણ ગાય નહીં જોઈ, આજે હું તમને બતાવું ઝૂલણ ગાય. આ ઝૂલે છે ને ઝૂલવું બંધ કરી દીધું.
આ જુએ.
ના ના, ઝૂલતી જો હમણાં કરશે. હા.
જો ઝૂલે પાછી. તો અત્યારે થઈ ગયો આપણે સંધ્યા ટાણું અને સંધ્યા ટાણે આપણે કેવો મસ્ત મજાનો વ્યૂ આપણી વાડીનો અને આપણી મેડીમાંથી અત્યારે આવ્યા છે. અને મેં કીધું આજે આપણો બ્લોક આપણે મેડીમાં ચડીને પૂરો કરવાનો છે. તો આપણે જો આ મસ્ત મજાનું આપણે રૂપલમાનું મંદિર છે અને ઘણા લોકો જેને પાણી હતા એ બધા વાવી ગયા છે. બધે મસ્ત મજાની માંડવી પણ ઉગી ગઈ છે અને બેન આપણે ફોન જોઈ છે. અને અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે અને અટાણનો વ્યૂ જો કેટલો મસ્ત મજાનો છે. એટલે અહીં તો ખાલું આવ્યું, આ કોની વાડી છે મને તો ઓળખાતી નથી. તો આપણે આમાં કાલ ઓરવણું કરવાનું છે, કાલ ફાઇનલ ઓરવણું થઈ જશે ને વાં આપણી બીજી માંડવી છે. અને હા, આપણી નજીકથી માંડવી જોવી હોય તો અમને કોમેન્ટ કરજો મસ્ત મજાની, તો અમે તમને કાલ માંડવી આપણી બતાવશું. પણ આટલી મસ્ત મજાની માંડવી ઉગી ને ઓહો, આવી તો કોઈને ઉગી જ નહીં હોય, પણ જોવી હોય કોમેન્ટ કરજો. તો આપણી ચેનલમાં કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને પોતપોતાનું ધ્યાન રાખે અને કાલે પાછા નવા બ્લોગમાં મળશું. તો જય દ્વારકાધીશ.